બજેટ બાદ આજે એટલે કે ત્રેવીસમી જુલાઈએ શેરબજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ છસોથી વધુ પોઈન્ટના ઘટાડા સાથે એંશી હજાર ત્રણની સપાટીએ કારોબાર કરી રહ્યો છે. તેમજ નિફ્ટીમાં એકસો એંશી પોઈન્ટનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તે ચોવીસ હજાર ત્રણસો ત્રીસના સ્તરે કારોબાર કરી રહ્યો છે.
ઓએનજીસીના શેર બે પોઈન્ટ એક્યાસી ટકાના ઘટાડા સાથે નિફ્ટીમાં ટોપ લૂઝર છે. રેલવે, ડિફેન્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓના શેર ઉપર ફોકસ રહેશે, કારણ કે બજેટમાં આને લગતી મોટી જાહેરાતો થઈ શકે છે. એશિયન બજારોમાં આજે મિશ્ર કારોબાર જોવા મળી રહ્યો છે. જાપાનનો નિક્કી ઝીરો પોઈન્ટ વીસ ટકા, હોંગકોંગનો હેંગસેંગ ઝીરો પોઈન્ટ બાર ટકા ડાઉન છે. ચીનનો શાંઘાઈ કમ્પોઝિટ ઝીરો પોઈન્ટ એકાવન ટકા ડાઉન છે. વિદેશી સંસ્થાકીય રોકાણકારોએ બાવીસમી જુલાઈના રોજ રૂપિયા ત્રણ હજાર ચારસો ચુમ્માલીસ પોઈન્ટ ઝીરો છ કરોડના શેર ખરીદ્યા છે. આ સમયગાળા દરમિયાન ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સે રૂપિયા એક હજાર છસો બાવન પોઈન્ટ ચોત્રીસ કરોડના શેરનું વેચાણ કર્યું હતું. બાવીસમી જુલાઈના રોજ U S market Dow Jones zero point બત્રીસ ટકાના ઉછાળા સાથે ચાલીસ હજાર ચારસો પંદર ઉપર બંધ થયું હતું. એનએએસડીએક્યુ વન પોઈન્ટ અઠ્ઠાવન ટકા વધીને અઢાર હજાર સાત ઉપર બંધ થયો. એસએનપી પાંચસો વન પોઈન્ટ એટ ટકા ઉપર હતો. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કાર્તિક ગુપ્તાનું કહેવું છે કે કેપિટલ ગેઇન ઉપર ટેક્સમાં વધારાના કારણે હાલમાં માર્કેટમાં નેગેટિવ સેન્ટિમેન્ટ જોવા મળી રહ્યું છે. જોકે લાંબા ગાળે આ સેન્ટિમેન્ટ સકારાત્મક બનશે, કારણ કે નાના રોકાણકારો ઉપર તેની બહુ જ અસર નહીં થાય. તેમજ બે પોઈન્ટ પાંચ ટકા ટેક્સ વધારો મોટા રોકાણકારો માટે કોઈ ખાસ અસર કરશે નહીં. બજેટમાં અમુક ફાઇનાન્શિયલ એસેટ્સમાં શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ઉપર ટેક્સ રેટ પંદર ટકાથી વધારીને વીસ ટકા કરવામાં આવ્યો છે. તેમજ લોંગ ટર્મ કેપિટલ ગેઇન ઉપર ટેક્સ રેટ દસ ટકાથી વધારીને બાર પોઈન્ટ પાંચ ટકા કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ કારણે જ શેરબજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જોકે લોંગ ટર્મ કેપિટલ ગેઇન માટેની મુક્તિ મર્યાદા રૂપિયા એક લાખથી વધારીને રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ કરવામાં આવી છે. બજેટમાં પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાના પ્રમોશનની જાહેરાત બાદ રિન્યુએબલ એનર્જી અને સોલાર કંપનીઓમાં શેરમાં વધારો થયો છે. હાલમાં બોરોસિલ રિન્યુએબલ્સનો શેર છ પોઈન્ટ નવ્વાણું ટકા, અદાણી ગ્રીન એનર્જી બે પોઈન્ટ છન્નું ટકા, સુઝલોન એનર્જી ચાર પોઈન્ટ ચુમ્મોતેર ટકા અને ઓરિએન્ટ ગ્રીન પાવર કંપની ચાર પોઈન્ટ અગિયાર ટકા ઉપર છે. બજેટ સ્પીચ દરમિયાન સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી સોળમાં વધારો અને ચૌદમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આઈટીસીના શેરમાં સૌથી વધુ બે પોઈન્ટ વીસ ટકાનો વધારો થયો છે, જ્યારે બજાજ ફાઇનાન્સમાં એક પોઈન્ટ ઓગણીસ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.
બજેટ સ્પીચ દરમિયાન એફએમસીજી સેક્ટરમાં સૌથી વધુ એક પોઈન્ટ ઓગણચાલીસ ટકાનો વધારો જોવા મળ્યો હતો. આ સાથે જ નિફ્ટી રિયલ્ટીમાં ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ટકા, નિફ્ટી ઓટોમાં ઝીરો પોઈન્ટ ત્રેસઠ ટકા અને IT સેક્ટરમાં ઝીરો પોઈન્ટ દસ ટકાનો વધારો જોવા મળી રહ્યો હતો. જ્યારે બેન્કિંગ, મેટલ અને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.